નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. આજે વટ સાવિત્રી વ્રતનું આજે પૂજન કરવામાં આવી રહ્યું છે, ત્યારે Vadodara ના ફતેપુરા વિસ્તારમાં મહાકાળીમાનું મંદિર આવેલું છે, ત્યાં પણ મોટી સંખ્યામાં તમામ જે સૌભાગ્યવતી મહિલાઓ છે તેઓ ત્યાં આજે પહોંચ્યા હતા. તેમના દ્વારા આજે વડનું પૂજન કરવામાં આવ્યું. પોતાના પતિના દીર્ઘાયુષ્ય માટે આજના દિવસે તમામ જે સૌભાગ્યવતી મહિલાઓ છે તે આજનું વ્રત કરતા હોય છે. ત્યારે ફતેપુરા વિસ્તારમાં પણ મહાકાળી માના મંદિરે મોટી સંખ્યામાં તમામ જે મહિલાઓ છે તે વડનું પૂજન કરતા જોવા મળ્યા હતા.
આજ રોજ આપણે મહાકાલી મંદિર ફતેપુરા ચાર રસ્તા પર વટ સાવિત્રીનું પૂજન કરવામાં આવ્યું છે. જે સુદ પૂર્ણિમા દિવસે, શુક્રવાર દિવસે આ બહેનો પતિના આયુષ્ય માટે આ પૂજા કરવામાં આવી રહી છે. પતિનું આયુષ્ય સુખ, શાંતિ, સમૃદ્ધિ અને આગળ આગળ પ્રગતિ, ઉન્નતિ થાય એ નિમિત્તે વટ સાવિત્રી દરેક બહેનો વ્રત, જપ અને નિયમમાં રહીને આ પૂજા કરવા માટે આવી રહ્યા છે. આ બહેનો આ પૂજા કરવાથી પતિના આયુષ્ય વૃદ્ધિ માટે, પતિનો આગળ વૃદ્ધિ થાય, પોતાનો સમય પ્રમાણે એમને દરેકનું સુખ, શાંતિ, સમૃદ્ધિ મળે એ નિમિત્તે દરેક બહેનો પોતાના હવારથી માંડીને સાંજ સુધી બધા વ્રત, જપ, નિયમ કરીને પોતાનો ઉપવાસ.
વટ સાવિત્રીનું વ્રત કર્યું છે. પતિના આયુષ્ય માટેનું વ્રત કર્યું છે કે જેની લાંબી ઉંમર રહે એના માટે. વટ સાવિત્રીનું વ્રત એક ફરાળી ઉપવાસ કરીને કરવાનો હોય છે. બસ એની પૂજા કરવાની હોય છે, પતિને આયુષ્ય માટે કરવાનું હોય છે. પતિના આયુષ્ય માટે, પતિની લાંબી ઉંમર માટે. ઉપવાસ આખો દિવસ કરવાનો જ હોય છે. ફરાળ કર્યા વગરનો અમે તો ઉપવાસ કરીએ છીએ, નકોડો ઉપવાસ કરવાનો રહે છે.
જ્યારે પહેલાંના સમયમાં સત્યવાન સાવિત્રી દેવી હતા, તે તેમના પતિ માટે આ વ્રત કરતા હતા. એમના પતિનું જ્યારે મૃત્યુ થયું ત્યારે એ યમરાજ પાસેથી પોતાના પતિના આયુષ્ય માટે એ પાછળ ગયા અને એમને જીવિત કર્યા. ત્યારથી આ પરંપરા થઈ છે વટ સાવિત્રી વ્રત કરવાની. એટલે બધી સ્ત્રીઓ પોતાના પતિ માટે આ વ્રત કરે છે.
પતિના આયુષ્ય માટે આ વ્રત કરે છે.
આ ઉપવાસ ફરાળ કરીને કરવાનો હોય છે અને સવારે પૂજા કરવા મંદિરે જવાનું હોય છે અને ઘરે પતિની પણ પૂજા કરવાની હોય છે.